ITI admission 2024-25. તો મિત્રો, આજે આપણે વાત કરીશું આઈટીઆઈમાં એડમિશન લેવા માટેના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. મિત્રો, આ ફોર્મ 1/4/2024થી ચાલુ થઈ ગયેલા છે. મિત્રો, આ ફોર્મ ભરવા માટે જરૂરી document ની વાત કરીએ તો એક તો આધાર કાર્ડ છે, ત્યારબાદ આપણે જોઈએ તો 10માની માર્કશીટ અને 12મું કરેલું તો 12માની માર્કશીટ. આના સિવાય ધારો કે આઠમા નવમા ઉપર એડમિશન લેવું હોય તો આઠમા અને નવમાની જે પણ હોય તે માર્કશીટ તમારે હોવી જરૂરી છે. ત્યારબાદ તમારી પાસે મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને પાસપોર્ટ સાઇઝનો ફોટો હોય તો તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. મિત્રો, આ ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ તમારે ફોર્મ સબમિટ થયા બાદ તમારે આની ફી ભરવાની રહેશે. એડમિશન ફી જે 50 રૂપિયા ફી છે તે તમે ઓનલાઈન ભરી શકો છો. ઓકે મિત્રો, તો આનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈએ.
ITI admission 2024 માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તો ગૂગલમાં સર્ચ કરશો ITI admission 2024. એના પર સર્ચ કરવાની સાથે પહેલી જે વેબસાઇટ છે તેના પર ક્લિક કરશો. એના પર ક્લિક કરવાની સાથે આ રીતે જે વેબસાઇટ છે ITI online admission system, okay, તો આ રીતે ઓપન થશે. તો આમાં જોઈ શકે સૌપ્રથમ તો તમે જે નવા યુઝર હશો તો સૌપ્રથમ તો અહીં ક્લિક કરવાનું રહેશે. ઓકે, નવા યુઝર ઉપર ક્લિક કરો. સૌપ્રથમ મિત્રો રાઉન્ડ નંબર 1, ઓકે, રાઉન્ડ નંબર 1 માટે આજે ફોર્મ ફક્ત અંગ્રેજી ભાષામાં જ ભરવાનું રહેશે. તો સૌપ્રથમ તો મિત્રો જે પણ એપ્લિકન્ટ છે, ઓકે, જે પણ અરજદાર છે તેઓનું નામ, ત્યારબાદ તેઓના પિતાનું નામ, ત્યારબાદ તેઓની અટક, ત્યારબાદ હવે મિત્રો અહીંયા નામ નાખવાનું છે. આધાર કાર્ડમાં જે રીતે નામ છે તે નાખવાનું રહેશે. ત્યારબાદ તેઓની માતાનું નામ, સ્ત્રી હોય તો સ્ત્રી અને પુરુષ હોય તો પુરુષ, જે પણ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. તેઓની માતૃભાષા કઈ છે તે સિલેક્ટ કરવાનું રહેશે. તે ગ્રામ્ય વિસ્તારમાં રહે છે કે શહેરી વિસ્તારમાં તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ફળિયાનું નામ, લેન્ડમાર્ક, તેઓના ગામનું નામ, રહેઠાણનો જે પણ જિલ્લો હોય તે જિલ્લો સિલેક્ટ કરશો, તાલુકો હોય તે તાલુકો સિલેક્ટ કરશો. ત્યારબાદ તેઓ તેના જે પણ પિનકોડ હોય તે પિનકોડ સિલેક્ટ કરશો. ત્યારબાદ તેઓના અહીંયા મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ રીટાઈપ મોબાઈલ નંબર નાખવાનો રહેશે. જો ફોન નંબર અથવા એસટીડી કોડ હોય તો નાખશો, આગળ ચાલશે, કે નાખવાની જરૂર નથી. ત્યારબાદ email ID, confirm email ID કરશો. ત્યારબાદ તેઓની ડેટ ઓફ બર્થ, જે પણ જન્મ તારીખ હોય તે નાખશો. ત્યારબાદ આઈડી પ્રૂફમાં ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ, બેંકની પાસબુક, શાળા કોલેજનું આઈડી કાર્ડ અથવા અન્ય ફોટો આઈડી કાર્ડ. તો મિત્રો જો જનરલી આ વસ્તુ ના હોય તો અન્ય ફોટો આઈડી કાર્ડ એટલે કે તમે અહીંયા આધાર કાર્ડ જે છે તે અહીંયા આધાર કાર્ડના નંબર નાખી શકો છો. ત્યારબાદ તમારું જે પણ ધર્મ હોય તે ધર્મ નાખી દેશો. ત્યારબાદ અન્ય જે કેટેગરી છે તેની અંદર કોઈ પણ ફિઝિકલ હેન્ડીકેપ હોય તો તે સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, વિધવા હોય તો તે સિલેક્ટ કરશો, જે પણ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. કાંઈ પણ ના હોય તો નન સિલેક્ટ કરીને જવા દેશો. ત્યારબાદ તમારી જે પણ જાતિ છે, ઓકે, એસઈબીસી, એસસી, એસટી જે પણ હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ તો અહીંયા જે ફેચ ડિટેલ એની જ થશે જે 2017થી લઈ અને 21 દરમિયાન એડમિશન લીધેલું હોય, ઓકે, એટલે કે તેઓનું રિઝલ્ટ આવેલું હોય, ઓકે, તેના જ અહીંથી ડેટા ફેચ થશે. બાકી અહીંયા બધા જે પણ વ્યક્તિ છે, ઓકે, ધારો કે ધોરણ 10 છે, 9 છે, 8 છે, 7 છે, આઈટીઆઈ ઇક્વિવેલન્ટ હોય તે સિલેક્ટ કરો. ધારો કે 10 પાસ છે તો 10ના ક્યારે કયા વર્ષમાં તે પાસ આઉટ થયેલા છે. ત્યારબાદ તેઓના બેઠક નંબર શું છે, ઓકે, તો બેઠક નંબર નાખી દેવાના રહેશે. ત્યારબાદ અહીંયા તેને કેટલા ગુણ, ઓકે, ટોટલ કેટલા ગુણ મળેલા છે, ઓકે, ધારો કે મેળવેલા ગુણ 325 છે, ટોટલ કેટલામાંથી મેળવેલા છે. પછી તેઓને ગણિતમાં કેટલા માર્ક આવેલા છે, વિજ્ઞાનમાં કેટલા માર્ક આવેલા છે, ઓકે, તો આ તમારે એન્ટર કરવાનું રહેશે.
ત્યારબાદ તેઓને જો 12 પાસ કરેલું હોય તો 12 પાસમાં કઈ સ્ટ્રીમમાંથી પાસ આઉટ કરેલું છે, ઓકે, ધારો કે જે પણ સ્ટ્રીમ તમે સિલેક્ટ કરશો તેના આધારે અહીંયા તમને જોવા મળશે કે ભાઈ એચએસસીમાં પાસ કર્યાનું વર્ષ કયું છે, બેઠક નંબર શું છે, કુલ ગુણ કેટલામાંથી કેટલા મળેલા છે તે સિલેક્ટ કરવાનું. કાંઈ પણ ના હોય તો નોન સિલેક્ટ કરી અને આગળ જવા દેશો. ત્યારબાદ જોઈ શકાય છે ફેશન ડિઝાઇનિંગ, ઓકે, તેમાં જો આઈટીઆઈ પાસ લાયકાત ધરાવતા હોય તો અહીં સિલેક્ટ કરી શકાય છે અલગ અલગ ટ્રેડ. ત્યારબાદ મિત્રો જોઈ શકાય છે કે અંગ્રેજી, જે અંગ્રેજી સ્ટેનો અથવા સેક્રેટરી પ્રેક્ટિસ માટે ચોઈસ આપવી હોય તો એસએસસીમાં મેળવેલા જે અંગ્રેજીના માર્ક જે છે તે આપણે નાખવાનો રહેશે, તો એ સિલેક્ટ કરશો અંગ્રેજીના માર્ક. ત્યારબાદ જો સ્નાતક હોય, ઓકે, તો બીએસસી કરેલું છે, BCom, BA, diploma engineering, degree engineering, other જે પણ હોય તે સિલેક્ટ કરવાનો રહેશે. કાંઈ પણ ના હોય તો અધર સિલેક્ટ કરી દેશો. મેળવેલા ગુણ અને કુલમાંથી કેટલા મેળવેલા છે. ત્યારબાદ અહીંયા હા ઉપર સિલેક્ટ કરશો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ જે આપવામાં આવેલા છે બાજુમાં, ઓકે, તો Y58PP, okay, તે સિલેક્ટ કરી અને સબમિટ બટન છે તેના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ મિત્રો તમને આ રીતે જોવા મળશે. આખે આખું પૂરું નામ તમારે વાંચી લેવાનું રહેશે, જે પણ જાતિ છે તે સિલેક્ટ જોઈ લેવાનું રહેશે. એચએસસીમાં કેટલા ગુણ મેળવેલા છે, ગ્રેજ્યુએટમાં કેટલા છે, આઈટીઆઈ અથવા 10માં કેટલા મેળવેલા છે, પુરુષ છે, સ્ત્રી છે, જન્મ તારીખ શું છે, આ બધી વસ્તુ તમારે કન્ફર્મ કરી લેવાની રહેશે. ઓકે, ત્યારબાદ તમારે ઓકે બટન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ઓકે, એના પર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. આ રજિસ્ટ્રેશન નંબર હવે મિત્રો કે અહીંયા ફોટો અપલોડ કરવાના રહેશે. ઓકે, તો આ રજિસ્ટ્રેશન નંબર એક ખાસ નોંધી લેશો. તો મિત્રો તમને રજિસ્ટ્રેશન નંબર મળી ગયેલા છે. ઓકે, તો સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન નંબર મળી ગયેલા છે. ત્યારબાદ અપલોડ ફોટો કરવાનો રહેશે. ત્યારબાદ એડિટ કરવી હોય તો કોઈ પણ વસ્તુ એડિટ પણ કરી શકાય છે. ત્યારબાદ કન્ફર્મ કરવાની રહેશે અને ત્યારબાદ ફી પેમેન્ટ કરવાનું રહેશે. તો સૌપ્રથમ આપણે અરજી જે છે તેને કન્ફર્મ કરી દઈએ, તો જે પણ અરજી નંબર હોય તે નાખી દઈશું. ત્યારબાદ તમારી જે પણ ડેટ ઓફ બર્થ છે તે અહીંયા એન્ટર કરી દેશો. Okay, date of birth enter કરી દેશો. ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ નાખેલા છે તે કેપ્ચા કોડ નાખી દેશો. ત્યારબાદ લોગિન બટન છે તેના ઉપર ક્લિક કરશો. એના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે લોગિન થઈ જશે. ત્યારબાદ લખેલું છે અપલોડ ફોટો. ઓકે, એટલે કે registration number, date of birth અને એપ્લિકન્ટ જે છે તેનું નામ પણ જોવા મળશે. ત્યારબાદ અહીંયા અપલોડ જે ફોટો જે છે તે તમારે અપલોડ કરવાનો રહેશે. ખાસ મિત્રો આ ખાસ જોશો, ફોટાની અંદર જે કહેવામાં આવેલું છે કે ફોટાની સાઇઝ 25 કેબીથી 100 કેબી રાખવાની રહેશે. ત્યારબાદ આપણે જે ચૂઝ ફાઇલ ઉપર ક્લિક કરી અપલોડ ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો ફોટો અપલોડ સક્સેસફુલી. ઓકે, ત્યારબાદ ઓકે બટન છે તેના ઉપર ક્લિક કરવાની સાથે આપ જોઈ શકો છો અહીંયા તમારો ફોટો જોવા મળશે. ઓકે, તો આટલી વસ્તુ થઈ ગઈ. ત્યારબાદ ઓકે, પાછા હવે તમે હોમમાં વહી જશો. ઓકે, હોમમાં ગયા બાદ તમારે હવે જો પ્રિવ્યુ એપ્લિકેશન, તો પ્રિવ્યુ પણ જોઈ શકો છો, એપ્લિકેશનને એડિટ પણ કરી શકો છો, અપલોડ અથવા તો ચેન્જ ફોટો કરી શકો છો અને ત્યારબાદ મિત્રો કન્ફર્મ એપ્લિકેશન કરવાની રહેશે. ત્યારબાદ તમારે ડેટ ઓફ બર્થ નાખવાનું રહેશે.
ઓકે, ત્યારબાદ કન્ફર્મ ઉપર ક્લિક કરશો તો તમને આ રીતે જોવા મળશે. આ બધી ડિટેલ છે તમારે એકવાર જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ તમારે કન્ફર્મ ઉપર ક્લિક કરવાની સાથે તમારી એપ્લિકેશન કન્ફર્મ થઈ જશે અને ત્યારબાદ તમારે આનું જે પેમેન્ટ છે, ઓકે, એટલે કે પેમેન્ટ ઉપર જઈ અને તમે પેમેન્ટ કરવાનું રહેશે. ઓકે, ત્યારબાદ અહીંયા જે છે કન્ફર્મ થઈ ગયા પછી પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ, એટલે પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મ મળી જશે. ત્યારબાદ રજિસ્ટ્રેશન ફી ભરવા માટે તેના ઉપર ક્લિક કરવાની સાથે રજિસ્ટ્રેશન ફી જે છે તમે ઓનલાઈન ભરી શકો છો. મિત્રો, મને આશા છે કે આપને વિડીયો પસંદ આવ્યો હશે અને મિત્રો, આ વિડીયો આપના ફ્રેન્ડ સર્કલની અંદર પણ શેર કરશો, જેને કારણે તમે તમારો ફોર્મ જે છે ઓનલાઈન ઘર બેઠા મોબાઈલમાંથી પણ આ રીતે ભરી શકો છો. ઓકે મિત્રો, તમને બધાનો ખૂબ ખૂબ આભાર. Thanks to video, have nice day.